આભાર. આભાર તો સૌથી પહેલા તો મીનાબેન ખેતાણી, અભયભાઈ ખેતાણી, જેમણે છેલ્લા 2 વર્ષથી આ ઓડિટોરિયમ ટોટલી નિઃશુલ્ક અમને આપ્યું છે. આ જો પૈસા હોવા ઇમ્પોર્ટન્ટ નથી, દિલ હોવું એ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એસ છે ને, એસ ખુલ ને. અને હકીકતથી મીનાબેન આ શતાબ્દી મહોત્સવમાં એટલા બધા જનજાગૃતિના કાર્યો કર્યા અને દરેકે દરેક વખતે એઓ ખડે પગે હાજર રહ્યા છે. કોઈ એક ટ્રસ્ટી આટલી ડીપમાં સ્કૂલોના કાર્યમાં અને એમના ભવિષ્યના પગલામાં આટલી સમજ રાખે, દીર્ઘદ્રષ્ટિ રાખે અને એટલો સમય આપે, અને એટલા માટે જ આ નસીબદાર છે એસપીઆર જૈન કન્યા શાળા કે આજે વળતા પાણીમાં પણ 1000 વિદ્યાર્થીનીઓ આ શાળામાં ભણી રહી છે. એમની સાથે જ રીટાબેન રામેકર, નંદાબેન, એમના બધા જ શિક્ષકો, ખૂબ ખૂબ આભાર. અમને ક્યારે એવું નથી લાગ્યું કે અમે પારકા છીએ. અમે કાંદીવલીથી અહીંયા આવ્યા છે. અમે અમારા કોયાક આ બધા, I think બધા યુવા ટીમોના નામ બાળકો આ બધા શિક્ષકોને ખબર છે. કોઈ ન આવ્યું હોય તો પૂછે કે આજે મયુર કેમ નથી, આજે અમન કેમ નથી. આ એટલો ગરોબો આ એસપીઆર જૈન કન્યા શાળા સાથે કેળવાઈ ગયો છે. અને મારા માટે તો બધી જ શાળાઓ મારી છે. અહીંયા જેટલા પણ આચાર્ય બેઠા હશે બધા માનતા હશે કે Mumbai Gujarati sangathan માટે બધી જ શાળા પોતાની છે. માનો છો કે નહીં આશાબેન? તો આ આપણી પોતાની શાળાઓ છે. તો આ બધા જ શિક્ષકગણ, ફક્ત શિક્ષકગણ નહીં, તમે માનશો આજે સવારે અમે આવ્યા ને અડધા બેનર લગાવાઈ ચૂક્યા હતા. એમના શિક્ષકેતર કર્મચારીઓ પણ એટલા જ મદદરૂપ છે અને એટલા માટે જ Mumbai Gujarati sangathan તરફથી શિક્ષકેતર કર્મચારીઓને એક નાનકડી ભેટ 3000 રૂપિયાની Mumbai Gujarati sangathan તરફથી આપી રહ્યા છે અમે. અહીં આવેલા બધા જ 62 શાળાઓના આચાર્યો, શિક્ષકો, વાલીઓ અને વિદ્યાર્થીઓ, આજે તમે ન હોત તો માતૃભાષાની શાળાઓ ન હોત. આ બધાનો જ ખૂબ ખૂબ આભાર. જન્મભૂમિ વર્ષોથી એક જ એવું છાપું છે જેમણે ક્યારે પણ કોઈ પણ વસ્તુ છાપવાની ના નથી પાડી. 10મા ધોરણનો આખો સિલેબસ એમણે વર્તમાન પત્રોમાં છાપ્યો અને હકીકતથી છેલ્લા કેટલાય વર્ષોથી આ ટ્રોફી જન્મભૂમિ પ્રવાસી તરફથી સ્પોન્સર કરવામાં આવે છે. એટલે જન્મભૂમિ, ચિત્રલેખા, મિડ-ડેના રાજેશભાઈ થવાણી, ચિત્રલેખાના હિતેનભાઈ, દિવ્ય ભાસ્કરના રાજેશભાઈ પટેલ, મુંબઈના ગૌતમભાઈ, ન્યૂઝ કન્ટિન્યુઅસના મયુરભાઈ પરીખ, આ બધાનો જ ખૂબ ખૂબ આભાર, કારણ કે દરેકે દરેક જણ પોતાની જવાબદારી સમજીને માતૃભાષાની શાળાઓમાં થતા બદલાવને તમારા સુધી પહોંચાડવાનું કામ કરે છે. લાઇટિંગ માટે જોન સર, સાઉન્ડ માટે શું નામ છે, ડેની સર, વિડીયો માટે, ફોટોગ્રાફી માટે ઉમેશભાઈ, નાટક માટે હુસેનીભાઈ અને એમની થિયેટ્રિક્સ ટીમ. તમને અહીંયાથી પતે એટલે ખૂબ જ સરસ જમવાનું જમાડવા માટે શ્રીનિવાસભાઈ, આ બધાનો જ, છતાં પણ કોઈ રહી ગયું હોય તો જોનભાઈ બોલો. અચ્છા, એ અલગ છે નામ. સુનિલભાઈ લાઇટવાળા, એમનો તમારા બધા શિક્ષકેતર કર્મચારીઓ આવી જાઓ. Mumbai Gujarati sangathan તરફથી તમને એક નાનકડી ભેટ. અને સૌથી મોટો આભાર તો નહીં કહું, કારણ કે એ લોકો પોતાની ફરજ બજાવી રહ્યા છે, ફરજ સમજીને જ જોડાયા છે. મારી આ યુવા ટીમનો, જેઓ રાત દિવસ ખડે પગે, દિવસ રાત જોયા વગર પરીક્ષા, અમન સવારના પરીક્ષા આપીને અહીંયા આવ્યો હતો, કરણે સવારના અહીંયા બેઠા બેઠા ઓનલાઈન પરીક્ષા આપી. આ ડેડિકેશન આ હોય તો માતૃભાષાની શાળાઓને ક્યારેય કાંઈ નહીં થાય. અને આવી યુવા ટીમ આપણે દરેકે દરેક શાળાઓએ ઊભી કરવાની છે. Mumbai Gujarati તમારું જ છે, પણ કદાચ Mumbai Gujarati sangathan બધી જ શાળાઓ પાસે દર વખતે નહીં પહોંચી શકે, તો તમારે પણ આવી ટીમ ઊભી કરવી ખૂબ જરૂરી છે. એટલે એક જોરદાર ક્લેપ ફોર મુંબઈ ગુજરાતીની યુવા ટીમ માટે.
કોઈનું પણ નામ અહીંયા રહી ગયું હોય તો આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. અને હવે આપણે અહીંથી ઇનામ વિતરણ જે સ્કૂલના શાળાના ટોપર છે એમનું ચાલુ કરશું. ખાસ કહેવાનું કે બધા જ વિદ્યાર્થીઓનો ગ્રુપ ફોટો લેવાનો છે. 100% રિઝલ્ટ આવનાર શાળાઓનો પણ ગ્રુપ ફોટો લેવાનો છે. તમને ટાઈમસર છૂટા કરશું એટલે ઉતાવળ કરીને મહેરબાની કરીને કોઈ અધૂરો પ્રોગ્રામ મૂકીને જતા નહીં અને જમ્યા વગર તો કોઈ જ નહીં જતા. ઠીક છે? પહેલે માળે જમવાની વ્યવસ્થા કરેલી છે એટલે જમ્યા વગર તો કોઈ જ નહીં જતા. આવો સાહેબ. Thank you so much. हम लोग ने एक्सपेक्ट नहीं किया था कि हमारे आने के पहले आप लोग इतना करके रखेंगे. 2 મિનિટ. એક ખુશ ખબર છે, બધા જ આપણે સાંભળવાનું છે, અવાજ નથી કરવાના. એક ખુશ ખબર છે, એક જાહેરાત છે માતૃભાષાની શાળાઓ માટે. રાજ એકેડેમી તરફથી બધા ગોઠવાતા જાઓ અને સાંભળો પણ ખરા. રાજ એકેડેમી તરફથી Mumbai Gujarati sangathan દ્વારા જે પણ નીડી વિદ્યાર્થી હશે એમનો સંપર્ક કરવામાં આવશે તો રાજ એકેડેમી એવા 50 વિદ્યાર્થીઓને કોમ્પ્યુટર કોર્સ એમના તરફથી ફ્રીમાં આપશે. આ રાજ એકેડેમીનો ખૂબ ખૂબ આભાર રાજેશભાઈ, ખૂબ ખૂબ આભાર. 50 વિદ્યાર્થીઓ જેમને કોમ્પ્યુટરમાં આગળ કંઈક ભણવું છે, મુંબઈ ગુજરાતીના રેફરન્સથી લેટર જશે, એમને ફ્રીમાં કોઈ પણ અંગ્રેજીનો કોર્સ કરવા મળશે. ખૂબ ખૂબ આભાર રાજેશભાઈ. એ મને એ આવો બધા, એ ચલે લાવો, ફટાફટ આવો બધા. એ ઉમેશ, આ લોકોને ગોઠવ જરા. અરે હાઈટ વાળા પાછળ જાઓ પોતાની. ઉમેશ ગોઠવ ને. તમે લોકો પણ થોડાક ઓલા થાવ ને, હાઈટ વાળા પાછળ જાઓ. તમે નીચે બેસો થોડા, તમે ઘૂંટણીએ બેસો થોડા ઊંચા થઈને. હા, તમે ઘૂંટણીએ બેસો થોડા ઊંચા થઈને. આગળ આવો થોડા, આગળ આવો થોડા, આગળ આવો, આગળ આવો થોડા અને બેસી થોડા પાછળ, હાઈટ વાળા પાછળ જાઓ.
બધા મોબાઈલના ફોટા પડી તમે હાથ નીચે. ઓ બેન,
ઉમેશ, એ ઉમેશ એરેન્જ કરને. હા તો ચલો, નાની હાઈટ વાળા આગળ વયા જાઓ જલ્દી, એટલે બીજાને દેખાય.
મોબાઈલ હાથ નીચે રાખો.
સ્ટાર્ટ.
જે બ્રશ કરીને આવ્યો દાંત બતાવે.
<laughs> બધા દેખાય.
પનીર પનીર.
પાવભાજી, પાવભાજી કાળા ડુલા અને કાળા જાંબુ.
ચીઝ ઇંગ્લિશ છે.
ચલો શિક્ષકો બધા આવી જાઓ, શિક્ષકો બધા આવો, તમે બેઠા જ રહ્યો. બધા આવી ગયા? હા ચલો.
મોબાઈલ બસ.
સ્ટાર્ટ.
ભારત માતા કી
ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે.
માતરમ, માતરમ, માતરમ. આપણી માતૃભાષા આપણી જવાબદારી.
હવે જેના